નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટામાં કડવા પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા રાહત દરે નોટબુક વિતરણ કરવામાં આવ્યું. ઉપલેટા મુકામે કડવા પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા અનેક સામાજિક, રચનાત્મક અને માનવ ઉત્સવ વિવિધ પ્રવૃત્તિઓમાં નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે છે. છેલ્લા તેર વર્ષથી પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ તારીખ ત્રણ સોમવારના રોજ બાપુના બાબલા ચોકમાં સવારે આઠથી બાર દરમિયાન રાહત દરે વિદ્યાર્થીઓ માટે નોટબુક વિતરણ કરવામાં આવેલ. ખૂબ જ ઉત્તમ ક્વોલિટીના એકસો છોતેર પેજના સ્ક્રેપ નોટબુક અંદાજે સત્તર હજાર જેટલી નોટબુક વિતરણ કરેલ. ઉપલેટા શહેરના તમામ સમાજના લોકો અને વિદ્યાર્થીઓએ આ વર્ષે બહોળી સંખ્યામાં રાહત દરે નોટબુક વિતરણનો લાભ લીધેલ છે. વધતી જતી મોંઘવારીમાં પડતર ભાવ કરતાં પણ નીચા ભાવે રાહતના માધ્યમથી થતા કાર્યને ખૂબ જ બહોળો પ્રતિસાદ મળેલ છે. ઉપલેટા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ વાલીઓ અને બાળકોએ રાહત દરે નોટબુકનો લાભ લીધેલ છે તથા ઉપલેટા કડવા પટેલ સમાજના આગેવાન પ્રમુખ ગોપાલભાઈ ઝાલાવાડિયા, ઉપલેટા સોશિયલ ગ્રુપના પ્રમુખ નીતિનભાઈ અઘેરા, ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા હાજર રહ્યા હતા. આ કામગીરીમાં ખૂબ જ બહોળો પ્રતિસાદ મળેલ છે અને ઉપલેટા સોશિયલ ગ્રુપ કારોબારીના સદસ્યોનો પણ ઉત્સાહ સાથે કામગીરી કરવામાં આવી હતી.